ઓ સધીનો લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું સધીનો.
આ ઈંડા પાવા આવી ગયા છે બધા.
ઈંડા તો ખોરી કાઢી.
પાવા છે ને પેલી બાજુ છે ને પેલો હેઠો રહ્યો કે આપણે?
હા હા ખબર.
એ હેઠો થોડો ખોતરવાનો છે, થોડું પેલું એ કરી દેવાનું છે. એ વાપો છે, લીલાડો થોડો.
આ લુખાબા, આ ડાળો બાળો બધો કાપવાનો નહીં?
આ ડાળા કાપવાનો છે. મારે તમને મજૂરી લાવું છું કે એટલે પેલો આપણે થોડો હેઠો પોળો થઈ જશે, હેઠો થોડો પેલો એ કરી દઈએ.
હા. એ કાપી નાખી.
પછી ઝાડા કપાઈ નાખવા છે બધો. બધું ભેગું કરી નાખવું છે.
કાપવાનો છે ને.
ઓહો કરવા પા.
હા.
આપણા આ હેઠો છે ને હારો એ જો.
હા. હા.
કાળું પણ બેસો કે તો આપણે છે ને આ હેઠો આટલાથી આટલાથી તમે બધો ખોતરી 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 થોડો થોડો આમ કરી દો, મોય મોય લાવી દો.
ઓહો. અંદર આમ.
હો, અંદર હોમો લાવી દો.
હા.
એટલો ખોરી લે બધો.
એ હા.
ખોરો ખોરો. આ ધાર ધાર છે ને, ધાર કાપી લે થોડું.
હા હા.
હારી મગફળી હુકાઈ જઈ છો, કટાઈ દેવી પડશે. ના હોય તો કાલ બાલ પૈસા બોલાવવું પડે, મજૂર કરવો પડશે. બધો ભૂકો ઝેરી જાય. ઓહો, મગફળી લગ ઝેરી જાય ને ભૂકો ઝેરી જાય. હા, લુખોભાઈ ને પીને છે. લુખાભાઈ, લુખાભાઈ પાસે જવા દે. પાણી બોણી પીવું લુખાભાઈ પાસે જઈ અને થોડું વા ભરી આવ. મને લાગે છે મજૂર લઈને આયેલા છે લુખોભાઈ. ઓહો, ઓ લુખાભાઈ, શું કરો છો?
ઓહો વાલભાઈ, આવો.
ઓ લુખાભાઈ.
ઓહો.
શું કરો છો યાર?
આ હેઠો સાફ કરાવું છું.
હેઠો સાફ કરાવો?
એ કરવા ભાઈ, આ થોડો આળો લઈ જા, ખેંચી લે થોડો.
હેઠો તો તમારો તો યાર, તમારો હેઠો આટલા છે યાર, અંદર થા.
હેઠો સાફ કરો. ના ના, આટલા ના હોય યાર.
ના યાર. મને ખબર છે ને, ભાગ પાડવા જ હું આયેલો હતો. આ હેઠો તમારો અંદર આ ખીસી રહી ને, આ પીનો પથરો ગાલેલો છે અમે યાર.
ના ના, બરોબર છે, આટલા જ આવે.
ના ના, હેડો જઈ આવો, આવો, આવો.
હા?
ઓહો, ઓહો. આ જો. હા,
મને લાગે તો સર પોળો પેલા હોકડો હતો.
ના યાર, આર્યો પથરો જો.
આ પથરો તો સર.
આટલો અંદર છે જો, તમારો હેઠો અંદર યાર.
ઓહો ઓહો.
જોઈ લ્યો સક, હું જાતે હું ભાગ પાડવા આવેલો છું યાર હોય.
આ સીટ તો ખાસી યાર, મોય ખાસો હેઠો મારા મોય ખાસો આવી ગયો છે.
આ તો તમે તમારા મજૂરો કયો ને આ હેઠો ખોતરી નાખો યાર, આટલાથી શેઠ આમ અંદર તમારે એક પાળિયું થઈ રહી યાર.
એ કડવાભાઈ, આ બધા આવો કડવાભાઈ.
કાળુભાઈ બે આવો.
હા, બોલો.
આપણો અહીંથી સીધ લ્યો.
હા.
એ આટલાથી આટલાથી આટલો
હા. હા.
હા, એ બધો ખોતરાઈ જ ગયો તાર.
બધો ખોતરી નાખો
ઓહો ઓહો.
હા.
અને સીધે સીધો ખોતરજો,
હા
હા.
આ બાજુ આવે નહીં.
હા હા, એટલો સુધી કમ્પ્લીટ છે.
નકર કહું છે, આ બાજુ માણસ પેલો બહુ વિચિત્ર માયાળી છે.
પાણી બોણી નહીં લાયા તા?
મારું હારું હું કાઠું છે ભાઈ, કરવા ભાઈ.
પાણી બોણી નહીં લાયા? પીવું હતું હાર.
પાણી લાવ્યો છું, પાણી લાવ્યો છું.
કાઠું છે.
હજી આમથેરું ખોતરો, થોડું આમથેરું ખોતરો. અરે ને યાર લુખાભાઈ, હા, એટલો સુધી બસ, એટલો સુધી લઈ લો, એ કમ્પ્લીટ સીટ છે તમારી.
આ તો આટલા લઈ, આટલા લઈ. આ ઘીસી દેખાય જ છે.
પાણી બોણી લાયા તા?
ઓ, પાણી લાવ્યા છીએ.
પાણી પીવું છે આમ ચાંદનો તરસ્યો થયો છે.
હા હા, પૈ દો પૈ દો પૈ દો. વાલાભાઈ, કરવા ભાઈ, વાલાભાઈ માટે પાણી લેતા આવો ને.
બોલો. હા, લઈ આવો.
આપણે બહેણી ભરી લાવ્યા છીએ.
ભલા ના લેતા આવજો તરત ઝાડ
ઓ,
તો હેઠો હું કાઠો છે.
લાગે. કાઠો દૂધ છે ને.
આ તમે કહેતા હતા વાત સાચી છે હો.
લે પાણી.
હેઠો એમાં મારે ઓકો થઈ ગયો છે. કીધું આ ઓકો હેઠો શેમ થઈ ગયો છે.
પીવું છે તમારે?
હાલો મજૂરો ના હાલો મારે.
લ્યો ભાઈ. હા, આ બધો છે ને સીધો સીધો ખોતરી નાખો, બરોબર?
પીવો ભાઈ, પાણી પીવો. હા હા.
અને અમુક હું જઉં છું ઘેર, મારે હારું આ મજૂર કરવાનો છે, મગફળી કાઢ ફૂકાઈ જાય, શાપ યાર બધું ઝેરી ગયું છે.
તો આ મફળીઓ બધી સુકાઈ જાય છે.
જો કે ભૂકો શાપ થઈ ગયો.
ચાપ જતું રહ્યું છે.
હા, તે હું અમુક જઉં છું મજૂર કરવા છે, તે કાલ કાઢી લેવી છે.
આજે કાલે ના હોય તો પેલું ઠેસર વાળો ના હોય તો ફોન કરજો તો.
હું ફોન કરો એ તો તમારા ભાઈમાં કોઈ છે ખરો?
ઓ એક સર કહેજો, બોલાવવું હોય તો હું ફોન કરી આલો તમને.
હા, એ તો વાંધો નહીં, આ કરવાના કાર્ય બે મોકલજો ના હોય તો.
એ કાલ કાલ નરવા જ છે.
અમે આવશું.
અત્યારે નવરા છો? હા હા, તો
કાલે નરવા જ છે.
ફરી વખત આવશું અમે.
વાંધો નહીં, આપણે મજૂરી જે થાય એ આપી દેશું, બરોબર ને?
હા, વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા, તો લેડો વાલજી, આ ભાઈ જઉં હું.
500,
હા વાલાભાઈ,
આખા દાડા 500 રૂપિયા લેવું.
હા હાર, આવજો તારો.
સારું હારું. સારું ભાઈ, આપણે ખોતરી જવાનું આજે પૂરું કરી દેવાનું સારું એ બધું.
હા.
હા હા, શંભુભાઈ નું ઘર આવ્યું, શંભુભાઈ ઘેર જવા દે. લુખાભાઈ ને શંભુભાઈ બેન હું આજ બરાબર લડાવું. આ હેઠું પહાડે મી ખોતરાયો છે અને લુખાભાઈ ને શંભુભાઈ બેન બરાબર લડાવા દે, જવા દે મને શંભુભાઈ ઘેર. શંભુબા, ઓ શંભુભાઈ, પૂજા શું કરો છો યાર?
હા ભાઈ વાલજીભાઈ, ના કોઈ ના, ફોન જોતો હતો બેઠા બેઠા. શું છે, શાંતિ?
ફોન સબ બોલો, શાંતિ હોવ?
હવ. આ બેઠા બેઠા કોણ હાલ એટલા બધા આવ્યો તો મેં કીધું લાવો તારો ફોન તપાસ, કીધું ના એટલે કે તારું ટાઈમ એવું છે.
શું કરો છો? ઓ હું એ તમારા હેતર બાજુ ગયો તો.
હા તે
ઓ એ પેલા લુખોભાઈ ને હતા મજૂર લઈને આયા.
હવે
એક વાત કહું પણ કોઈ કયો ના તો કહું, અને મારું નામ ના બુજો.
ના ના નહીં કીધું. શું થતું? હા,
ઓહો, આ લુખોભાઈ તમારા ભાઈ થયા કે?
ઓહો, મોટા ભાઈ અમારા.
હા, પણ તમે કહેતા નહીં હો, મારું નામ ના બુજો.
ના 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 કહું યાર, શું હતું કે?
હા, તે તમારે હેઠો છે ને એટલે ગોડાયો છે મજૂરો પાસે.
હા, એવું છે,
હું જઈ હાલ જ રૂબ રૂબ જઈને આવ્યો છું.
એવું છે.
ઓહો,
આમાં અમારા લુખો છે પણ લુખો ખોટું લુખો નામ નહીં પાડી એમ.
એવું છે. આ લુખો છે હિંમત તાન જો તે આવું જ કરતો હ.
જોડે છે પણ શું કર્યું હવે?
હા, તે ના હોય તો જી આવો ઈકણ, બરોબર?
હા, તો હું જઉં, મને જોઈ આવું.
હા, જી આવો.
તો કાલે મજૂરો પાસે ઢો ગોડી ના એવું માણસ છે.
ઓહો ઓહો, હારે તો હું એ જઉં તાના.
નહીં બેહું બેહું બેહો.
ના, મારા જી મજૂર કરવાનો ને, મગફળી કાલ કાઢવી છે.
હા ભાઈ, આવજો તા. હો.
હાર, આવજો તાનો. એ હાર હેડો.
હા, એ તો હું ચિંતા કરજો.
એ હાર.
માની માની જોગન શેમ્પુ નો લુખ્ખા બેવાનું એવું ડફણું ગાલ્યું છે ને, ડફણું નીકળશે જ નહીં. હા.
મારે જવું પડશે, ઓટો તો મારવો પડશે. ના કઈ હેડો બધું સાપ ગોડી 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 છે તો અમનો આવી જાય હવે. આ લુખો ભાઈ ના હવે જી આવું હું. ઓટો માર્યો એટલે ભાઈ જોજે ભાઈ તમે આવો. હારું લઈ જા ને કૂટું બોટું એ વાહન.
હા, ઝાડા થઈ ગયા છે તે બધું ભરી નાખો. પેલોને હેઠા વળગાડ્યા છે મજૂરોને. હું કીધું તાણે વાળ ફલી નાખું થોડી, તે ચોખ્ખું થઈ જાય. મારા હાથ બધું કેવો આળો થઈ ગયો છે. હા, હોય પછી રાગે રાગે આયા થોડો ખોતરાઈ નાખો ને બધો ઝાડો બધો કાપીને અને પછી આ બધું આ મોય કેટલું બધું જગ્યા છે, બધી ઠેઠ સુધી જગ્યા છે. એ રાગે રાગે બધું ફલાઈ નાખીને પછી ખોતરાઈ નાખું છું.
તારુબા.
હવ.
ટાઈમ જોજો કેટલા વાગ્યા?
ટાઈમ જોઈ લીધું. ઓહો, 12 વાગી ગયા છે.
હેડો ને, કાં તો હાલો નહીં જવાય એવું.
હા.
હેડો.
નકા પેલો ખોતરા ખોતરા કરશે આપણને લુખો તો.
ખોતરા ખોતરા કરે છે.
નકર લુખો એમ નહીં કહે કે ઘેર છો તમે.
આપડે ટાઈમ થઈ ગયો છે.
હા, હેલો.
હેડો.
લુખ્ખો કહેતો હતો કે શીખર શોકન છે, મારો હેઠો ગોડી રહ્યો છે કે બાજુ ગોડ્યો છે. હવે મજૂર તો કોઈક દેખાય તો શું લાય મને જવા દે કાન. હેઠો બેઠો જોવું છે બાજુ ગોડીને આવ્યો છે, કેટલો ગોડીને આવ્યો છે. આ વાલ્યો કહેતો હતો તે કે ગોડીને આવ્યો, ગોડીના હેઠો તે. લે, ઓહો લે, બરો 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 બરો.
હેલો.
પૂજા.
આ બધું કલે કર્યું?
હા, અમે તો મજૂરી આયા છીએ.
અમે ખોતરી નાખી.
મજૂર બધા છો તો લુખ્ખો ના છો.
લુખો બા તો પેલું
આ છો એના બાપનો છે તે આ બધું ગોડીને આ જોઈએ, આ પથરો છો છે અને કેટલા આ ગોડીને આવ્યું છે.
અમે તો મજૂરી છીએ.
તો મજૂર આ નકર શું મારે ડફડાવો મજૂર પાસે તમારે ના ખબર પડે કે આ બધું ગોડી
આમાં મેલો પાવડા હમણાં જ અમને કહે છે પણ.
પોઠાવો તમે ના ઘેર.
શું કહો છો?
એ કરવા બા, પેલા લુખાબાન બોલી આવો.
અરે હા, નકર ડફડા બોલાવો.
લુખા જમની
ઓ, લુખાબા
જમને બોલી આવો.
હા, ખબર પડે.
જમીન અમે તો મજૂરિયા છીએ. આ લુખોભાઈ મારા જો કોઈ કહેતા નહીં, ઉપરથી મેકલી છે અમને. હે લુખાબા, હેલો. પેલા હેતરમાં હેલો. તમે અમને શું ગોડાઈ ગોડાઈ કરો છો યાર?
શું થયું?
તમે તો હેતરનો ધણી આવ્યો છે, અમને ના પણ મોટો મેલે અમે માર ખાઈએ.
કયો આવ્યો? કયો પેલો મારો નાનો ભાઈ?
ઓહો.
એ હું લેવા આવ્યો હવે તારે વળી? શંભુ હું લેવા આવ્યો છે ભાઈ?
એ હેઠો જોવા આવ્યો છે.
એ હેઠો જોવા આવ્યો છે?
તમે કીધું અમે ખોતરી નાખી એટલે.
એ હેઠો જોવા આવ્યો છે તો આપણે શું પડી રહ્યું છે?
આપણો હેઠો છે ને આપણે કરવાનું છે.
આ મજૂરો પાસે રો.
ઓ તું શંભુ કે.
આ મજૂરો પાસે રો, પાસે રહીને હરખું કરાવો. આ હેઠો જોઈએ, તમારો હેઠો આટલા છે ને, અને મજૂરો આટલા ગોડીને આવી છે.
હા, તે હેઠો બરોબર ગોડાયો છે મેં.
ના ના ભાઈ, આટલા નહીં.
અરે મેં પથરા પેલું માપ, પથરાનું માપ લઈને ગોડાયો છે.
વાત સાચી છે, પણ તમારો હેઠો આટલા તો જો પેલો પથરો એ પમો પથરો જો ને એટલે છે.
અલ્યા પથરાની શીત છે આમ, જો ખાલી એ.
એટલે ભાઈ, તમને ખબર નહીં હોય યાર.
આમ.
ચીજ જોઈ છે, પણ એ ડોહે પથરો કાઢ્યો છે, એટલે હેઠો આટલો હતો.
ચીજ દેખાય છે.
આ તો તમે હેઠા હેઠા માટી સાચી વાત છે, જો આ હેઠો જો.
ના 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 હોય, ના હોય. બતા પથરો બતાય મને.
આ પથરો રહ્યો જો, આ ડોહે પથરો ગાલ્યો અને આટલા તમારો સીધો હોય હેઠો હતો.
હા, પથરો છે. બરોબર, ઉભો રહો, ઉભો રહો, મને જોવા દે હરખી રીતે.
જો જો બરોબર.
ઓમાં નહીં સાલા, આ તો આજનું નહીં, રોજનું. હાલો ભાઈ, હાલો જો.
છે કે બરોબર?
ઓવા.
તાર ભાઈ, તમે પહાડ હતા નહીં આ મજૂરો પહાડ.
સામાન્ય પણ થોડો આમ આવી ગયો છે, એનો તો હતો ને, એ તો હું થોડો હરખો કરી લઈ આવું.
વાત સાચી છે, પણ આ તો ચા કરતા કેટલી ગરમ છે યાર.
ના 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 હોય, ના હોય.
અરે તમારો મજૂરો ભાજ્યો શકું છે તો મારો મને
અલ્યા ભાજ્યો કોઈને બોલાવ્યો નહીં. આ તો કોઈને બોલાવ્યો નહીં.
અલ્યા, તમે મને મેલવા આવ્યા એટલે મારે મેલવું પડ્યું.
તમે અમને
તમે મેલવા આવ્યા એટલે મારે મેલવું પડ્યું.
આ તો મેં કીધું મૂકીને પૈસા ગયા તમારા શેઠ.
લે હું ઉભા રહેજો લ્યા. તમને મારવા આવ્યા તારે?
ખોટું મેલવા આવ્યા હતા.
લઈને મેલવા આવ્યા હતા અમે.
લે, તમારું છે કે મારું છે?
એ તો તમારું, અમે તો મજૂરિયા છીએ.
તો એ હાનો મારવા આવા?
અલે ભાઈ, પણ મને મારવા આવ્યા તમે.
ઓહને શેમ તું બોલ્યો?
પણ આ હેઠો ઘડિયા મારે તો કેવું પડે કે વ્યવહારનું.
પણ તારા મને કેવું તું ઓહને કેમ બોલ્યો તું?
પણ આજે તમારે રહું પડે, ના રહું પડે હોય.
પણ તારા ઓહને કેમ બોલવું પડ્યું મને કે?
કેવું પડે તમારે અહીંયા ને મારે કેવું પડે છે એમ?
તું બોલે જ છે એમ.
અલે પણ ભાઈ, આ તો મારો હેઠો બધો સાફ
બોલ્યો છે એમ તું?
મારો
બોલ્યો છે એમ? તું બોલ્યો છે એમ લ્યા? હા?
ભાઈ, ભાઈ.
અલ્યા તારી, કોક લડાતું એવું લાગે છે. આ લાગે શંભુબા ને પેલા બે લડાતો એવું નહીં લાગતું? અલ્યા ગલબા, એ ગલબા, અલ્યા ઓમાં ઓમાં કોક લડાતું એવું લાગે છે.
આયો આયો આયો.
હાલું કોક લડાય છે જબ્બર.
ઓહો ઓહો, મજનુભાઈ, હારું લડાઈ તો.
હેડ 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 જે દોડ જે જલ્દી, કોક લડાય છે. દોડ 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 દોડ. અલ્યા દોડ દોડ, પેલા લડે છે. અરે શંભુભાઈ, હું થયું? અરે શંભુભાઈ, શેમ લડો છો? અરે ભાઈ, બધા લડવા માંડો.
તમને
આ શંભુભાઈ, હું થયું?
મૂકી દે તું. મને મૂકી દે.
અલ્યા બોલી હલો જાય રોય. એ રોય હું આમ કરે લ્યા.
શાંતિ રાખો, શાંતિ રાખો ભાઈ.
શાંતિ રાખો, શાંતિ, શાંતિ હું થયું, હું થયું કયો?
રાખો, શાંતિ રાખો, શાંતિ.
ચમ લડાઈ થઈ?
શાંતિ રાખો, શેમ લડાઈ થઈ ગયો?
અલ્યા ભાઈ, જોજે, કાયદેસર છેલ્લો હેઠો છે.
લડાઈ થઈ. હા ભાઈ.
અરે લુખાભાઈ, તમારે યાર હેઠો
લડવા આવ્યો છે, મને લડવા આવ્યો છે.
આ કાયદા જોજે, હેઠો જોજે.
લુખાભાઈ, તમારે હેઠો ના
મને લડવા આવ્યો.
ગરમી કરે.
આ હેઠો ના ખોટાય યાર કોકનો.
મને લડવા આવ્યો છે.
હાલ આપણે લડવા બળવા
અલા, હેઠો તો નહીં ખોતરાયો, કમ્પ્લીટ ખોતર્યો છે, નહીં દેખાતો
આ ભાઈ જોજે, આ પથ્થર જોજે. ગોડી આવીને ગરમી કરવા મારો છે. એના ભાજ્યા ને ત્રણ ચાર મને મારવા આયા.
હા, અમે તો કશું એ બોલ્યા નહીં.
હોતું મેલવા.
ના ના, હું ગરીબ છું લે, હું ગરીબ છું અને પૈસા વાળો છું, એટલે હું એમ આમ હું સમજા છે લે, હું સમજા છે.
ભાઈ.
હું સમજા છે રોય.
આપણે
સમજા હું મને.
ગોડી ના આયા.
બસ બસ.
બસ બસ.
અમે નહીં લડવું વધારે. અત્યારે લડાઈ ના ભાઈઓ વચ્ચે. આ પેલો લુખ્ખો તો લુખ્ખાગીરી કરે છે. તો તમારે શંભુભાઈ નું કામ નામ બદનામ કરો છો યાર?
વાત સાચી છે યાર.
બધા હું કા લડવું પડે બે ભાઈઓ વચ્ચે લડાઈ?
વાત સાચી છે હો તારી કેવી.
ભાઈ લુખાભાઈ, હું કા લડવું પડે ખાલી ખોટું કયો?
અરે ભાઈ, રોય આયો ના, મારા મજૂરોને ધમકી આલતો હતો.
પણ યાર હેઠો ના હેરવાનો.
પણ એ તો મને કેવું પડે ને એને.
હા.
લે ભાઈ, મેલો અમે ચાલ.
મને કેવું
મેલો ચાલ, હા.
અમે એ તો ટ્રેક્ટરથી પાવડા પેલા પલાવથી હરખું કરી દેજો
હરખું કરી દેવાનું, હેઠા માટે લડાઈ ના.
લડવા દે કે તું.
હા, બધા ભેગા થઈ બધી મજા બગાડી નાખી.
બે ભાઈઓ વચ્ચે ના લડવાનું.
યાર.
અને હેઠો તો અમે હેરાઈ ગયો, હેરાઈ ગયો, અમે હેરી નાખવાનો, ટ્રેક્ટરથી કઈ નાખવાનું.
આવો તમે. બરોબર.
અરે બધા આ જો એકલો તો હાથમાં આવી ગયો હોત ને તો આને હું મજા બગાડી નાખવા આજે. ઓય કદી વાપવા ના આવે તારો એ નજીકમાં.
મારો લુખ્ખો લુખ્ખાગીરી કરી ગયો હો. મારો હેઠો પાછો વધી આવ્યો, પણ ચાર માણસો આયા એટલે એનું કહેવું મોનું પર, એટલે ચાલો ભાઈ મોની લઈએ.
લેડો લુખાભાઈ, ભાઈ બેહો બેહો.
બેહજો, બેહજો.
બેહો, બેહો, શાંતિ.
બેહો.
લે, પેલું પાણી પાણી લેતા આવો ભાઈ, કરવા ભાઈ.
એ ભગવાન.
કરવા ભાઈ, પાણી પાણી લાવ.
બેહો. હા હા, અત્યારે ના લડાય ભાઈ ભાઈઓ વચ્ચે યાર.
હા.
આ તો પેલા સમાધાન વાળા ભાઈઓ આવી ગયા છે. સમાધાન કરવાના કારણે છે ભૂણા તો પટાઈ જેવો હતો. બોડું જ પેલું ફોડી નાખવાનું હતું. આમ
લાવો.
પાણી પાણી પીવો અને હંપી રહો.
હંપીને રો, અત્યારે લડાઈમાં મજા નહીં.
હા. ચાલો ભાઈ, પાણી ઠંડુ લાયા હતા.
લે ભાઈ, હું તો લડવા માંગતો નહીં, પણ આ તો
લે, પાણી ઘર સમાન છે પાણી.
વાત સાચી.
ઘરે મોટો વાનાથી થોય.
આવું કરે એટલે શું કરે? નકર ભાઈ ભાઈ આમ તો શું લડવાનું હોય, પણ
ના લડાઈ યાર, ભાઈ ભાઈ આમ હું લડવાનું?
આવું કરે એટલે આડું બોલી એટલે પછી આપણે મગજ જતું રહે.
એઠા ડોકી ખોટા આડા ફાકા ના કરો યાર.
ના કરો હા.
હા, અમે શું કરશો ભલા?
કયો?
હવે તમે મેલો ચાલ અને તમે ચાલ મેલો અને ટ્રેક્ટરથી કાલ હેરવા આવે ને દેજો પલાવથી.
હા, તમે ચાલ મેલો. એ હેઠો હરખાઈ કરી દેજો. હા.
હા, તે કાલ ટ્રેક્ટર આપવાનું છે પલો મારા, તે હું ઈ બાદ હરખો કરી
એટલે
હા.
દઉં.
બરોબર, હઉ, હરખું કરી નાખ્યું
ખોતર્યું છે, પૂરી દો એટલે પૂરું થઈ જાય.
હરખું કરી દેવાનું.
અને કોઈ સાચી બોધી લઈને જવાની નહીં જમીન જો ભાઈ.
સાચી વાત છે.
બધું હોય ના હોય રહેવાનું.
બધું હોય ના હોય પડી રહેવાનું છે.
ખોટું લડવું.
કોઈ લઈને આયા નહીં, કોઈ લઈને જવાના નહીં.
જવાના નહીં.
તારું મારું કરશો તો કોઈ મેળ પડશે નહીં.
ઓ, મુઠ્ઠી વાળીને આયા છે, મુઠ્ઠી વાળીને જવાના છે.
હા.
ખોટી હાય હાય છે આપણી.
વાત સાચી.
લે લઈને જતો તું હેડ.
હું જતો રહું છું.
આવો પાવડા બધું લઈને. હાલો.
હેડો, સમાધાન થઈ ગયું અમુક.
હારું.
હા ભાઈ.
હા, આજ પાછી લડતા ના પાછા, બરોબર?
લડતા નહીં.
ના ના, બરોબર, હા હા.
હા.
લે કરવા.
હા હા ભાઈ.
હા, રેડો, હા હા.
ચાલો આપણો પેલો
અલ્યા, મારું ધાર્યું છે વાળું.
હેલો.
હાલો.
મારું ધાર્યું કોણ લઈ ગયું ભાઈ?